મા કાકા ખાવા બેઠો તો પણ ખાવાનું ગોગળેથી નેચું ઉતરતું નતું. બોલો હું કહું કયો, આ રાત પડે છે ને તરત જ મને ચમકારા અડતા હોય ને એવું લાગે છે. રાત પડી નહીં કે એવું થાય કે એ હમણાં વયથી આવશે, એ હમણાં વયથી આવશે. એમ ના એમ તો મારો જીવ ગભરાય છે. કયો હું કરું?
મને જબરી બીક તો લાગે, પણ જ્યાંના વરાવશું ને તને શાંતિ થશે એમ.
સોમા કાકા
કમ્પ્લીટ પાક્કા પાયે આ વખત કોમ થઈ જાય એમ.
સરપંચને કમ્પ્લીટ દોણા નાખ્યા હતા ને સરપંચને કીધું તું કે મારો બાબરો ભૂત રહ્યો ને એ તમારે કશું નહીં થવા દે, તમારો બાલે ઓકો નહીં થવા દે.
હા, અને સરપંચ ખરા ને?
પણ સોમા કાકા જેને રૂબરૂ ભાડ્યું હોય ને એને ખબર પડે, સમર છૂટી જાય શું હવે.
હા, એ ખેમા આપણે સમ બચી ગયા તને ખબર છે?
હા સમ
એ તો તેદાર પુંજોબા ખરા ને મારા કોઠા હતા ને એટલે બચી ગયા, નક
હા બંધ થોમ ઈવાના પછી શેષેલો પાપડે પાકાયો નહીં. પેલી બાજુમાં ઊંઝી રહી હતી તો તમને ઠેકોણું એ નતું કે ભોને નતું.
ખેમા અમારા પુંજોબા ખરા ને આવી મેલી વિદ્યામાં પડતા નહીં.
હા હા
એ જીવતા હતા ને એ વખત તો ખબર ને તને, ઈવાને ગરા ગયા થઈને આમ ડોશી ના નીકળ્યા ને તો બસ આ ચુરેલ તો હું છે. એમાં તને ખબર છે ને પુંજોબા છેલ્લા રિહાર હતા, છેલ્લા રિહાર હતા તને ખબર છે ને?
રવા દો, ઈવાનો ગોણો નહીં ગાવો. ધપો ધપો, જેટલા ગુણ હતા ને એટલા હોમાં અવગુણ.
ઈવાની વાત ના થાય યાર, વાત જ જુદી હતી પુંજાબાની તો.
ઈવાના જેટલા ગુણ હતા એનાથી ડબલ તો અવગુણ હતા. એ ડોસ્યો બધી શમ ના નીકળતી ખબર છે?
સમ
પુંજોબા ખરા ને ખરો કરતા એટલે એટલે શોમા કાકા કહેવાનો મતલબ એક દાડો રસ્તામાં પોણી ઢોળી દી, એક દાડો ખાડો ગોડી નાખે, એક દાડો આડો કોટો મેલી દી, આવો નાટક કરતા એમો
એટલે નખરો કરતા એટલે તો રસ્તો આમ ના આવે ને એટલે મેલતા કોટો ને બધું.
લઈને ત્યાં અંગાતી લઈ ગયા.
ના એ તો હોય રહી ગયું ને, મારા ઓલે મેલ્યું છે ને.
તારે પછી શોમા કાકા જીવવું તો હારી જીવવું, 4 દાડાની જિંદગી હોય ને પણ લોક 24 વર્ષ સુધી યાદ કરે ને એવી જીવીને દવાય.
એ સોમો કાકો હારી જિંદગી નહીં જીવતા તાના,
હું તમને એ નહીં કહેતો, અત્યારે જે કરવાનું છે એની વાત કરો. હું ખરો ને
એ તો કરવાનું જ છે, તારે જે કરવાનું છે ને વારવાનું છે એ વારવાનું છે.
શોમા કાકા વાળવાનું છે એ તો વાળવાનું જ છે, મારા મગજમાં ફરે જ જાય છે.
હા
પણ હું એમ કહું છું કે અમુક ખર્ચો કેટલો થશે?
શું કહે છે? આમ મોરે બાર તો આલ્યા છે
જો ધૂપના કરીને 12,000 તો હાલ્યા બરોબર.
બરાબર.
પછી કે પેલો કોઈક માણસ ખબર છે વાળવા આવે તો, વાળવા આવે તો કે પેલો આપવાનો છે એ રહ્યો કે એને કઈ થોડો ઘણો ખર્ચો ખરો ને કે તમારે હાલવો પડશે.
આ હા
આમ શોમા કાકા નહીં આપણા પાસે પૈસા તો ઓછા છે બરોબર, નહીં ના પાડી દે ભાઈ અમારે એરો વધારે માગે ને આપણા પાસે ઓછા હોય ને કહી દઈએ તો વિધિ અડધી મેલીને નાહી જાય તો આપણું શું થાય?
અમે કેટલા માગશે? પૈસા તો હું લાવ્યો છું એમ તો. ઓહો ઓહો, સગવડ તો કરવી પડે.
હા લાયા છો ને? હા તો બરોબર શોમા કાકા.
જાન હે તો જહાન હે, જીવતા રહેશું ને તો કાલ કરોડ કમાઈ લેવું.
જીવશું ને તો હા પૈસા ફરી જ ના કમાઈ લે હું, પણ મરી ગયા તો બધું હોય પડી રહે, વારીને બધું.
બાકી હા પડી જ કે શોમા કાકા પછી કોઈ મારો ભાઈ ખરું ને એ ચાર દાડા રોવું એટલું જ, પછી પિક્ચર પૂરું.
ઓહો, અને પછી તો મારા રાજી હોય ગોમવાળા, નાલ થઈ જાય કાર્યો ને.
તારે ચાર દાડા મોજમાં બેહે ને તાર સુધી એવું કી ખબર છે શોમો એટલે કે બહુ સારો માણસ હતો.
હા,
ઘર આગળ થઈને નીકળ્યા હોય ને તો કીધી ચા પાણી કર્યા વગર નીકળવા ના દે. પછી કે એની બોલી તો છે પોપટ જેવી, ભાઈ આવો ભાઈ જો, અને અત્યારે હે મરી ગયા એટલે વાત પૂરી.
બધા વખતથી વધારે નાલકુન થઈ જાય ખબર, જીવન રહ્યો ને મુસર, કારણ કે જમીન તો બધી વારસાઈમાં ઇનામ બની કે.
હા હા તમારો ભાઈ શોમા કાકા આમ તો હાલ કરો ને આવું જોરથી જોરથી બોલાય ના.
ઓરે હા
તમારો ભાઈ હતો ને એટલે સરપંચ બાબરા ભૂત લઈને વાળવા આવવાના છે. બાકી તમારો ભાઈ ના હોત ને તો આ કોમ હેડોત જ નહીં આગળ.
હા, એ ઓ વાત ના, એને વાત કરી જીવણી હો.
પણ હોભળો મારી વાત, હું ખરો ને અત્યારે વાડીમાં પગ નહીં મેલું.
હા,
જ્યાર સુધી સરપંચ નહીં આવે ને ત્યાર સુધી હું વાડીમાં જવાનો નહીં. શોમા કાકા જો આવો શાંતિ ઓય ચોકમાં બેસી જઈએ, સરપંચ ને આવે ને તાણી ઓના બાબરા ભૂત આવે એના હંગાથી તો સાથી કાઠી થઈ જાય.
એ મુયા જવાનો નહીં, ઓય બેસે શાંતિજી બોકરા ઉપર. હા ઓવા બાબરા ભૂત ને મોરી કરો કે, અને પછી આપણો શેરી શેરી જઈએ.
હા પછી બધા હંગાત હંગાત જઈએ બધાય.
હે બરાબર,
બાકી આપણાથી ડગલું ભરાયું નહીં. ચોમા કાકા જો મારું ઓળખ્યું નહીં અને વાડીમાં જઈએ અને પેલી આવી જાય તો કે મારે મને ઘરમાંથી કાઢવા આવ્યા તો કે ઉભા રહો.
ઓયથી તો આગળ તો પગ પડે હોત નહીં ને. પેલા પેલા
પેલા જ કે તમોના દુનિયાથી ના કાઢી મેલું.
આપણને પૂરા કરી દે,
અમે આવો માણસ તો ચોમા કાકા ખરો ને કંટાળેલો હોય પછી.
એને ખબર ના પડી જાય ને કોઈ ના આવે ના.
હે ના ના શોમા કાકા કિસ એની હદ હોય ને એટલે સુધી જ આવે.
હા, એ વાત સાચી કરી.
પણ આ સરપંચને ટાઈમ આલ્યો છે પણ રહ્યા છે એટલા.
જીવણ દારા કેટલા તારુકતા હતા, વાઘ જેવું બોલતા હતા ને, પરસેવો છૂટી ગયો ને.
અરે છૂટી જાય પણ સરપંચ તમે શેમ ખાલા હાથે હેડ્યા?
પણ જીવણિયા આ સોમલો ને ખેમલો ને ખરા ને ગરજ હોય ને એટલે ગધેડાને બાપકી છે.
અરે કીત કા
કેવું પોપટ જેવું બોલવા માંડ્યા છે અમે.
એ તો મને હું કી કે જીવનભાઈ ના હોય તો આ સરપંચ ને સમજાવજો થોડા ને કોમ કરી આલે.
આજ સુધી ભાઈનું બોડા મેલતા હતા ને અમે જીવણ ભાઈ.
અમુ વાંધો નહીં સરપંચ, આટલું કોમ થઈ જાય ને ઈવન એ બાપડાને વાડી હાચવીને બેહરી કા,
આ તો જીવણિયા તારી શરમમાં, નકર બાકી મુખારો ને પાટું મેલે ને ઉઠાડી મેલું.
એટલે આપણે કાઢવાનું છે ચુડેલ ને બે જણ.
જીવણિયા આ બધું કોમ હું નહીં કરતો, હું પહાડ રહીને ખરો ટેકો આલું ખરો. આ કોમ કરવા માટે જ ખરો ને બાજુના ગામમાંથી ખરા પેલા ભૂદરજી,
ઓહો ઓહો ઓહો, જોયા
ઈવણ સિવાય બીજું કોઈ કોમ ના કરીએ કારે, અને મારા સિવાય કોઈ પકડી ના હાકવાનું.
હા રે, આવું બધું જબરો કામ કરે. હા તો તમે ચુડેલ ને પકડીને તે સારું કર્યું અને રહ્યા ને કાઢી મેલશી.
જીવણિયા આ વસ્તુ તો ખરી કોઈના હાથમાં ના આવે. આ તો આપણો બાબરો ભૂત ખરો ને,
અરે બાબરો પુત્ર હાજરા હાજર જ છે તમારા.
અને આ બાબરો ભૂત ખરો ને જીવણ પહોંચેલો છે ને એટલે હાથમાં આવે છે.
હા
જેમ માણસ પહોંચેલો હોય એનું કોઈ પોકી શકે એમ બાબરો ભૂતને કોઈ પહોંચી ના કે જીવણિયા.
ના પોકી હકે.
આ બધું શું ને હું જીગર વાપરું છું ને બાબરા ભૂતના લીધે વાપરું છું.
ના ના સરપંચ બરોબર છે, આવો કોમ કોક ને કરી આલવા પડે.
આયા આયા શોમા કાકા આયા.
નકર જીવન આ ખરું કામકાજ
આબાસીએ સરપંચ.
આટલું બધું મોડું કરાય તમને તો ફોન છે કે નહીં યાર? કેટલા વાગ્યા? અંધારું કેટલું થઈ ગયું છે.
એટલે કોઈ 100 વાગે નતું જવાનું વાડીમાં, અડધી રાતે જ જવું પડે.
વીરા સતુ નહીં, વીરા સતુ પટી જાય ને તો હારું.
ના સરપંચ.
એટલે કોઈ સારું કામ કરવા નહીં નીકળ્યા રે તે ખરા બફોડે કઈ નાખું.
પણ સરપંચ તમે વાયદો કરો છો એ પ્રમાણે આવતા તો નહીં. અને તમે કહેતા પેલો ભાઈ કોક લઈને આવવાનો છો વાળવા, શોકન છે?
આવો છે બધું શાંતિરાજ.
ગમે તે થઈ જાય આજ પિક્ચર પૂરું કરી નાખવું પડશે તો.
પિક્ચર પૂરું થઈ જશે, વિલન મળી જશે, ચિંતા કરે.
હા તો ભાઈ
હીરો આવી ગયો છે ને,
કોણ હીરો છે?
હું હીરો જ છું કે
બાબરો ભૂત
હા બરોબર છે,
ચિંતા કરે. પેલું વાડીમાં પકડી દીધું તું ઠીબરું ને, કઈ જેવતી વાયથી જ્યાં જ નહીં કન
બધું પકાડી દીધું છે. હું તો નતો જો શિકાર શોમા કાકા કોક છોકરાને મેકલેલો હતો.
હોદના લેતા જતા મેં ક્યાં છું હોદનાપુર નો અજવાર અજવાર
તમે મેં ક્યાં હતા? જ્યાં હતા.
કોઈ કોમમાં ખોમી ના રહે ખેમા, નક પછી એમ ના કહેતા કે રહી ગયું.
જે તમે જેટલું કીધું હતું ને બધું કમ્પ્લીટ જ લાવ્યો છું ને.
ના ના સરપંચ
એ માણસ ખરા ને ભૂદરજી, હાલ અડધા કલાકમાં કે નીકળી ગયો છું.
હા હા,
ઓય થોડી વાર બેસે આવી લે પણ નીકળીએ.
કે અમે બોકરા
કશો વાંધો નહીં
કશો વાંધો નહીં, બેહો તાણ.
ચોકરી બેઠા છીએ એમ કેવું ને.
સરપંચ, ગમે તે થઈ જાય પણ આજ વાળી છોડીને એને કાઢી મેલવાની છે, પટ્ટી મેલાઈ દેવાની છે.
ખેમા ચિંતા કરે લે. આવો ભૂદરજી, આવો આવો ભૂદરજી, આવો.
બસ બસ બસ,
શું છે કેમાં કેજે
એ સરપંચ આયરા વાળછી એમ નહીં કેતો, આરે અડધા ઓકા વળી ગયેલા છે ને.
તા તું વારે એ ખેમા આ માણસ ખરો ને જેવો તેવો માણસ નહીં. એટલે ખેમા આ માણસ જાણો છે એટલે તું સમજુ છું.
એ મારા મનમાં કે સરપંચ હોવાનું કામ નહીં થાય એમ.
અલે કારો મરીનો દોણો છેવરો હોય છે એને ચલો શીખો હોય છે.
નેનો શીખો તો હોય
આ માણસ ખરો ખેમા જેવો તેવો માણસ નહીં, ચકલી ઉડતી પારે એવો છે ચકલી.
ના હોય.
આ તો માણસ ખરો ને ઉજ્જૈન ખરો ને શિપ્રા નદી ખરી ને એમાં વિદ્યા શીખાયેલો છે. કોંગરુ દેશ કહેવાય જેનું કોંગરુ દેશ.
સાચી વાત છે, કોંગ્રેસ દેશની વિદ્યાન તો ના પોકાય.
તાણું પછી જેવો તેવો માણસ હું ના લાવું ખેમા, આપણું કામ ખરો ને આમ ખીલો મારી એવું કરવા જોવો.
આ તો જે બરોબર છે, બરોબર છે.
ભૂદરજી બધું વસ્તુ ખરું ને તે પકાડી દીધું સ્થળ ઉપર, આમ આપણે ઈને કરવાનું છે.
હું બધું કમ્પ્લીટ માલ સામાન લઈને આવ્યો છું, કશું બાકી નહીં.
કોઈ વસ્તુ બાકી તો નહીં રહી ને?
શેઠ જુનાગઢ થી લઈ આવ્યો જઈને, કીધું નતું તમને
બાકી જોઈ ખેમા
હા વાત સાચી છે.
પેલું.
બધું કમ્પ્લીટ જ છે, તમે ચિંતા કરશો ને એમાં ખોમી નહીં આ બધું.
કમ્પ્લીટ કમ્પ્લીટ વાળજો પાછા.
પણ કામકાજ ખરું ને આપણે ખરા ને બીજી વખત ઓય આબુ ના પડે એવું થવું.
બંધ થઈ ગયું. જિંદગીનું દુઃખ કાઢી નાખવાનું છે પુદરજી, વાળી છોડીને કાઢી મેલવા,
અરે ભલ ભલોના દુઃખ કાઢી નાખ્યો, તમને ખબર નહીં હજી.
હજી સુધી પૂછવા આયા નહીં ખેમા.
તાણે
બસ એવું જ જોવે.
એક કામ કરજો, વાતોનો વળો નહીં કરો, સીધા જઈએ.
આ તો ખેમા તમારી તો ખાલી ચુડેલ છે, ખવીનું નામ સાંભળ્યું છે?
ના.
ખેમા એક જગ્યાએ ખરા ને આ માણસને જનવારે તો બાટલામાં પૂર્યો, ના રે બાટલો ફૂટી ગયો, માણસ કંટાળ્યો ને પકડીને ટોપી પૂરી દીધો,
બરોબર. ઓહો,
હું વાત કરો
ઘેર લઈ ગયો ટોપી પૂરી.
અરે મોટા મોટા ખવી ઉઠાઈ લીધા, હજી તમને ખબર નહીં.
બોલો,
આ જગ્યાએ એમ નહીં, આ જગ્યાએ તમે બેહો છો રોજ, તમને ખબર છે?
ખતરનાક માણસ છે આ તો,
ના
ચમત્કારી જગ્યા છે.
શું વાત કરો છો?
તાણ
એટલે કોઈ બીજું ત્રીજું તો નહીં ને?
હારું હશે, હારું. તમે હોય બેહો ને આખી રાત તોય ખરાબ તમને જોવા ના મળે કોઈ
હા તો બરોબર.
બીક ના લાગે.
કદી સાચી વાત
પ્રેત
કદી નહીં પડે.
છે,
આત્મા કશું જોવા ના મળે.
ખેમા હેરો હેરો
ઓય
ખરું ખરું.
હેરો.
વાહો છે, વાહો, ખબર પડી ને?
અંતર્યામી લાગે છે સરપંચ.
અરે ખેમા, આ તો ઓનો પગ પરે ને એટલે બધું અરે છે, તળિયેથી માંડીને છે ચોટી સુધી જોઈ લી.
ખબર પડી જાય.
અરે આ માણસ ને તો ખરો ને મારા હંગાથી જ આવું પાછા તો એ તો મારે.
એવું જ જોવે છે આપણે. કેજો પણ આપણા કેસમાં થોડું વધારે ધ્યાન આલો.
અરે કશું ના મેં ખેમા ચિંતા કરશો ને, આજુબાજુ બીજો હશે ને એ હલી જાય નાહી જાય.
બરોબર. સરપંચ તમે મોરી તો યાર, આમાં આપણા પગ પાછા પડે છે હોયથી, આપણું કામ નહીં.
ખેમા મુન ભુદરજી બે હોય ને એટલે બે હોવાની જરૂર જ નહીં.
હા
આ તો
અરે રસ્તો નહીં પાડ્યો નકા હું એકલો જઈને ને બાલ પકડી લઈ આવું.
આઈ ગયા છીએ.
કયો
ખેમા હારું થયું. આ તો તમે
એરા કોંગરુ દેશ જી આયેલા છે, તમાર પાસે બાબરો ભૂત છે, અમે તો ગામમાં નહીં જી આયેલા.
ખેમાલાલ મારી વાત હોભળો, આ આત્મા હોય એને સંછેડાય ના, નકા હું એને બાલ પકડીને ગહેડું તમને ખબર નહીં.
લેજો રસ્તો બતાવો હેડો.
પણ આ ખરું ને એને હાચવી રહીને એના ઘરમાંથી બહાર કાઢવું પડે. આ એનું ઘર કહેવાય.
બરોબર.
આ તમારો રસ્તો મી નહીં જોયો નકા
અમે ખેમા ઘર ખાલી કરતા કને સારું લાગે કે આ બધી વાતો એવી છે.
ના લાગે.
આ તો સારું કહેવાય.
આયુ
ચિંતા કરશો ને જીવન આવ્યું નહીં, પણ આ તો ભૂદરજી ખરા ને.
હા
પગ નહીં પડવા દે તું, પગ નહીં પડવા દે તું.
ચિંતા કરશો ને શેરી બાબરો ભૂત છે, તમે તાર પગ ગમે તે મેલા.
સરપંચ ટેકો રાખજો.
અરે ટેકાઈને તો હું વાત કરું, આપણે બે ભેગા જ છીએ ને.
આ બધું વસ્તુ હોય પડ્યું સરપંચ.
ઓય મેલ્યું છે.
હોતનાપુર મેલી ગયો તો
કાકડો ને બધું રેડી છે.
સારું કર્યું, સારું કર્યું, આટલું કોમે ઓછું પક્ષે આપણો હેરો.
વેરા હતું. ઓ વેરા હતું મેલી ગયો તો બધું.
પાટ ઢાળવો પડશે, પણ પાટ ઢાળવો પડશે.
લાયા તો નહીં,
જીવનલાલ લઈ આવો, ના હોય તો મોથો નહીં, ભૂઈ બેહીન પાટ ઢાળવો પડશે.
મોતી રહેતો. હા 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 મુકડું.
હું લેતા આવું.
ઓવા,
ઓબાનો પાઠ નહીં કેતા બુદરજી.
પાથરનું કરવું પડશે દોણો જોવા, સમજો.
હા હા જીવન લેતા, હા હા લેતા લેતા લેતા, જે જરૂર પડે બધું લઈ આવો.
અને તમે થોડો લાકડો લાવો બે જણા હેડો.
એમાં સારું કહેવાય ત્યાં તો મારા હાથમાં આવી ગયું, નકર ગોમ વાળા તો બધા ખરા ને શેપટીઓ પાડી જાય.
સાચી વાત છે. આ તો અમન તો નજરો નજર દેખવાનું ને તારના ખરા ને, હે સંબર છૂટી ગયા છે.
અને આ કામ ખરા ને ગોમમાં મારા સિવાય બીજું કોઈ ના કરીએ કે ખેમા.
સાચી વાત છે. તમે જેટલા તાકાત વાળા થાકા હોય પગ મેલ્યો. હું છે બાદ બેહું.
એ બસ
લે જીવણિયા,
આયો.
કોઈ કામકાજ કાચું રહું ના જો હો બુદરજી.
ના
એમાં જોઈ લે કામકાજ, જોઈ લે બુદરજી નું, જોયું ને?
કમાલ કહેવાય. અમારા ડોહોપા આખી દીવાહડીઓની પેટી બારી કૂટતા ને તોય ના હળગતું.
લ્યો ભફ દઈને હળગી ગયું ને.
આ તો ઓમ કરીને ઓમ કર્યું એટલી વારમાં તો હપા વકલે તક
ગમે જેટલી વાર હાથ ચાલુ હોય ને તોય અરે ભડકો કરે.
ના હોય.
જો કામકાજ જો ખાલી બુદરજી નું.
લેહડો સરપંચ, દોઢ લે હળો, ફટાફટ ચાલુ કરો કોમકાજ.
જીવાલાલ દોણા શું જ્યાં
બુવાજી પાહણ.
તમે નહીં લાયા બુદરજી? હા જોઈ ખીચામાં જ બધું રાખે.
તમારું કામ કમ્પ્લીટ છે ગમે તે કોઈ.
ઓ તો ધૂપે ગાતા ટોપીમાં જ કાઢ.
પકડજો, હળગાવો. લ્યો હળો, કોમકાજ ચાલુ રાખો બધું. હળગી રહ્યું શું ભાઈ?
હા
લ્યો, એ આ લેબુ, એ આ ચપ્પુ, બરોબર? જુઓ તું ખોટ બંધ, ચૂડેલ આધરા અધૂર આવશે અને અહીંથી નીકળશે. સરપંચ લેજો તમારા બાબરાનો દોઢ, લે હળો, લ્યો જલ્દી.
લેવો પડશે.
ઓવા
કેમાં જોવો હેરો તને. એ બાબરા ભૂત, તી કીધું તું એ મુદત મારી હતી, એ મુદત આવી જાય છીએ અને તારા ખરા પહાડ રહીને કોમ કરાવવાનું છે, બરોબર ને બુદરજી?
હા બરોબર.
ખેમા જોઈ લો તને પાટમાં દોઢ શું
હા,
ચાર
ચાર ચાર
ચાર
ચાર છે, ચાર હેડો, ચાર ને
જોઈ લો તન
હાથ.
હાથ છે.
દોઢ ખરો ખોટો?
બરોબર છે. ખરો
ખરો ખરો ખરો.
ખરો ખરો. વગાડો વગાડો, બાબરો ભૂત આયો.
લેડો સરપંચ. રમો રમો ને તમને રમાની વેળા છે.
રમો રમો ને તમને રમ્યાની વેળા છે.
બુદરજી ચિંતા કરશો ને, હું તમારા શેરી જ છું.
છેડી ને છેડી
શેરી શેરી ને આકીણ શેઠ સોમા શેઠ સુધી મેળવા આવ્યો હું.
બાબરા તમારે
ખરું ખરું.
બોલો બીજું કોઈ ચિંતા ખરી તમારા?
ખરું ને, ચિંતા કોઈ નહીં.
બીજી ચિંતા તો આટલું કોમ આયા છો ને પાર પાડી આલતા જજો, બીજું તો હું કે.
કેમાં ચિંતા કરશો ને હાથ પકડીને મેળવા આવ્યો.
હાચું હાચું.
આ ધણિયાનું મજા ને મજા કરાવો.
અરે શેઠ સુધી ખમાન મજા.
વગાડો.
ખમા ખમા, પગ મેલો હમા.
ખરું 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 ખરું.
બુધરજી હું બાબરો ભૂત આયો લે.
ઓ ભાઈ ખમા તને.
ખમા
ખમા ખમા
બાબાની વાડીમાં આવ્યો છું
હા
હા
અને જો પકડીને કેરીઓ ના લીધું તો મારું નામ બાબરો ભૂત નહીં લ્યા.
ખરું ખરું.
ખમા ખમા બાબરા ભૂત.
બોલો બુધરજી તણ બોલો.
ભાઈ બાબરા, તમે આયા છો તો આજે ધણિયોનું સુખ કરી આલો ને વાડી એવી ખબર હે ને પડે.
હા હા, અરે વાડી લીલી વાડી કરીને જો હું નખમાં દુઃખ નહીં રહેવા દઉં ખેમા.
બરોબર.
હાચું હાચું.
બોલો બીજું સોમભાઈ બોલો.
હું તો કઉ છું શોમા કાકા,
મારું કોઈ કલ્યાણ કરજે એમ કેવું.
એ બધું કલ્યાણ પડી મેલો કે શોમા કાકા, હું તો કઉ છું ના હોય ને તો પુંજાબાને બોલાવે એટલે ખમાન મજા કરીને દોડા લઈને જતા
હા,
હા
રે.
એટલે હવે રમેલ નહીં પુંજો.
ખેમા, બાબરો ભૂત આવ્યો ને એટલે બધું આવી ગયું ભાઈ.
એ ખેમા, પુંજો બાબા તો વારીમાં આવવાનું જ ના પાડે છે ને.
ખેમા ઓમાં ખરા ને ઈવાનું કામ નહીં પુંજાબાનું. ખેમા
વાત સાચી છે.
હું કઉ છું બુધરજી, ના હોય તો લ્યો દોઢ આલું છું, કમ્પ્લીટ કામકાજ થઈ જશે ને તમે તાર લઈને હેડો.
હા લાવ ચાર છે, લાવ
ચાર જોઈ લ્યો, સક નહીં એક
શું ત્રણ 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 હાથા.
ફરી જ ના લો.
થઈ ગયા ને
હા તો બરોબર.
આ રે ત્રણ હાથા લ્યો.
કમ્પ્લીટ વારીને લઈ જાઓ તમે તાર.
અમે ખરા ને હું લેબુ કાપ્યો હોય બરોબર, અને તમારી ચૂડેલ હોય બોલાયો, કોઈ બીવાતા આગુ પાછું કરતા હોય આઈને બેસે
બરોબર. નહીં નહીં, હા
ઓય આવશે.
અને આગળ કરીને હેડાડે.
બરોબર,
તમે જોયું એવી ખબર તો પડવી જોઈએ કે આટલે બરોબર.
એ વાત સાચી છે.
ખેમા આ તો સબૂત આલશી, ઓમ હેડાડશી પાછા આગળ.
એ ખેમા,
અમુ મારી વિધિ આગળ મારે હેડાડવી પડશે કે આ બાબરાએ તો એનો દોઢ આલી દીધો. એ બધું કામકાજ લઈ અને બે ધણીઓને આગળ બેહાડો ને વ્યવહાર પટાવો હળો પેલા.
ગળો ખેમા,
શોમા કાકા બેહી દો.
તું એ જા.
પણ વ્યવહાર કોણ કરશે?
ખેમો છે ને, ખેમા વ્યવહાર કરી દે.
પૈસા પૈસા કીધું
પૈસા તો પેલું તો નિવેદ આલવા આલ્યા હતા, પણ આ કોમ કરવાથી ના તો બાકી છે કે
આ તો એમને ના વળે.
હાલજો, 100 રૂપિયા હાલો ની હોય.
હું કીધું
100 રૂપિયા,
25-25 હજાર રૂપિયા રાતે વાળવાનો ખર્ચો થાય છે મારો.
25,000 રૂપિયા.
તાણે
સરપંચ
ખેમા
મુંબઈ, બેંગ્લોર, કોલકાતા, હરિયાણા, પંજાબ છો બાકી મેલ્યું નહીં.
એ ખેમા, 25,000 રૂપિયા
સરપંચ તમે તો કહેતા થોડો ઘણો ખર્ચો થાય, આ તો 25,000 રૂપિયા.
તે આ તો કોઈ ઓગણું નહીં વારવાનું ખેમા, ચુરેલ વારવાની છે.
અને ધૂપના તો એમ નહીં, ધૂપના તો આલી દીધા હે ને.
એ અલગ વસીમ.
અમે મારા પાસે તો પૈસા નહીં,
ગમે તે કરો ખેમા, આમાં બાકી તો નહીં રાખું બુદરજી.
શું કરશો?
હું કરશે એ તો લઈને તો આવ્યો છું, પણ કેટલા આમ ઓછું.
ખેમા ઓણ ફી ખરી ને ઓછા ના લઈ આ તો.
સરપંચ કયો પણ થોડા ઘણા સમજીને લીધો, મારા પાસે તો એટલા બધા નહીં.
બુદરજી આવજો. 20 ચાલશે
20 ના ચાલે.
ખેમા, શેઠ આવ્યું છે કોમ હમણાં ખરા.
અમે સરપંચ, એ સરપંચ,
આ તો રિહાણ માણસ ચુરેલ વારવી તો હારી, પણ ઓણ પાસા વારવાનું તો કાઠું કોમ છે.
એ સરપંચ, રાતમાં શું લેવા જવું અમારે? બાકી પેલો તે કાલ આલી દેવું.
હા એક કામ કરો, 20 હજારે આલી દઈએ અને પોત અમારે તમને આલી દે.
હા, હું બસ ઘેર આવીને આલી ગયો.
થોડું ઘણું તમારું તો રાખશી કે
વાત કાલ આલશી.
હારું લાવજો, લાવો તમે.
ઘેર આવીને આલી ગયો. એટલે તમે ચોખવટ કરી ના એટલે સગવડ તો થઈ ગઈ.
જલ્દી બેહવાન કરો. જલ્દી બેસજો.
જીવન તું ઊભો થા, ઉઠ.
ડોક્ટર ચોખવટ કરે છે.
ના ના
ઊભો થા, પેલી બાજુ જા.
આ બાજુ જા.
તો પછી
અલ્યા પણ અમાર ઉપરથી વાળવાનું છે, કોઈ તારા ઉપરથી નહીં વાળવાનું.
જીવણીયા સાઈડમાં બે, સાઈડમાં બે, નકર તું વળી જઈએ.
ના ના.
સરપંચ દોઢ લેજો. લ્યો લ્યો દોઢ.
છોડી મેલ, છોડી મેલ.
સા સા
લ્યો, લઈ લ્યો હજી.
નહીં નહીં, ઉભા રહેજો, ઉભા રહેજો.
લ્યો સરપંચ દોઢ લ્યો. સરપંચ
હેડ હેડ, અમે હેડ, ઘણું થઈ ગયું.
લઈ લ્યો, આવશે, લઈ લ્યો. આઈ ગયો, આઈ ગયો.
આઈ જો, આઈ જો.
આય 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 કહું છું, આય. બેસ બેસ ઓય, ઓય બેસ. હોટ બેસ, બેહી જા તું, બેહી જા એટલા, બેહી જા કહું છું, બેહી જા.
જીવણિયા બેહી જા, બેહી જા.
એ શોભા કાકા, ભાઈ આ નથી.
બેહી જો. એ
હમણાં ફારે ખાઈ જા, હુકા દોરે છે.
આગળ ખા, હેડ હેડ, આગળ ખા, આગળ ખા, હેડ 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 કહું છું સરપંચ.
કેમાં હેરો ચોમાસે તો સુધી મેલવા તો જવું પડશે.
હેડ હેડ,
હેડ, પાછી વાળું જોતું ના આવે.
નેકળ નેકળ, જા હેડ, અમે હેડ, જા જા તું હેડ, જા જા હેડ હેડ.
તારું કામકાજ બધું આલ દીધું છે. જોયું ભૂદરજીનું કામકાજ કોઈ કાચું પોચું નહીં. ઓ ઊભી બજારે રે મારા બાબરો ધૂણતો જાય,
ઊભી બજાર રે મારો બાબરો ધૂણતો જાય,
બાબરો ધૂણતો જાય, લોક ઊંચા ને તાતો.
બાબરો ધૂણતો ધૂણતો જાય, લોકો ઊંચા ને થતા. ઊભી બજારે રે મારો બાબરો ધૂણતો જાય.
અરે રે મારો બાબરો ધૂણતો જાય.
એ બાબરો
આવતો તો આવતો તો જણા જણા ઘૂઘરા વાગતા હતા,
પછી જેના જેના એ બાબરા આવો, એ બાબરા આવો, એ જાના જાના
ઘૂઘરા વાગતા હતા.
જણ જણ ટેણિયા રમતો તો. ખમા ખમા.
ખમા ખમા. વાહ ભૂદાજી વાહ.
શેણ શેણ કુકડી શેણોની દાળ આયે કાગડા કડી પીવા.
ભાઈ ભાઈ
શેણ શેણ કુકડી શેણાની દાળ, આય રે કાગડા કડી પીવા.
શેણ શેણ કુકડી શેણોની દાળ, આય રે કાગડા કડી પીવા.
એ ડાકલાણ નાડી પરી આ સતના પાવા વાજો.
એ ઢાકલાની દાડી પડી, આ સતનો પાવો વાજ્યો.
અરે હોર બબરા રમવા આવો, આ સતના પાવા વાજો,
એ એ એ એ એ બબલા ધૂણવા આવો, આ સતનો પાવો વાજ્યો.
પાવા વાજો. ખમા ખમા.
ટોમેટો રે ટોમેટો નદીએ નાવા જાતો તો,
મોરો મુંબઈ જાતો તો ટોમેટું રે ટોમેટું.
કલકુર ગોદા મારતો તો, મૂળો મસ્કા મારતો તો.
એ ચોરી સારા કરતી તી, બટાકો બગાહું ખાતો તો.
રીંગણ તારા બટાકો વગાડે વાદા.
ઓ ભુવા પણ કરવા જતો ભૂધર મારા,
ભુવા પણ કરવા જતો ભૂદર મારો,
દોડાલી ધૂણવા લાજો ભૂધર મારા.
સોનાલી ધૂનવા લાગ્યો ભૂદર મારો.
કોંગરુ દેશમાં ડાકના દેશમાં જતો ભૂધર મારા.
દેશમાં ડાકેલો દેશમાં જતો ભૂદર મારો. એ દોડાલી ધૂનવા બેઠો ભૂદર મારો.
દોડે ધૂણવા બેઠો ભૂદર મારો.
ખમા ખમા
એ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ.
સાયકલ ના આવે તને તો ગાડીઓ દુલાઈ.
એ બજાર વ્યવહાર કેર બોજી રળવાઈ.
ખમા ખમા. બજાર બિહારા કેર બોધી રણવાઈ. ખમા ખમા. ઓ લેબુ ઊભી બજારે જા, લેબુ લેરા લે તું જાય.
લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય.
લેબુ ચારે ચોકમાં જાય, લેબુ ઊભી બજારે જાય.
લેબુ ચારે ચોકમાં જાય, લેબુ ઊભી બજારે જાય.
એ નેરો લાજો માલા ધારમાં, દેવીઓ રમે માલા ધારમાં.
દેવ લાજો માલા ધારમો, દેવીઓ રમે માલા ધારમો.
લેબુ ઊભી બજારે જા લેબુ લે રહલે તું જાય.
લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય જાય જાય. માંડવા બેઠી ચકલી મચકોરા મારા,
હે
ભૂદરા ભાઈને બાળીને મચકોરા મારા.
બંધ કર બંધ કર, કોઈ ફોન લઈને નહીં જતા, તો લગનમાં નહીં અડે.
એ તો લગન ગીત છે લ્યા.
તાને
આ જીવણિયા ઉત્સાહમાં ઉત્સાહમાં આવી ગયું.
ભૂદરજી કેટલા જહુ અમે સોમા શેઠો આવી ગયો સાહેબ, ના હોય તો મેકી દે.
આઈ રહ્યું ચોકમાં.
વગાડા દીધા ધમધમાટ.
ખમા ખમા
હરી હરી જીવણિયા
ગોકે પણ ગોકે.
એ પિતળિયા પાવા વાગ્યા, માના પિતળિયા પાવા વાગ્યા, પિયા તળગમતી આવે, એ દેવીઓ રમતી આવે.
દેવીઓ રમવા આવે,
હે પિતળિયા પાવા વાજા, ઓ પિતળિયા પાવા વાજા, હે દેવિયા આવે, ઓ ભુવા ધૂણવા આવે,
આવે
એ ભુવા ધૂણવા આવે, મના જાગરિયા ધૂણવા આવે, એ ભુવા ધૂણવા આવે, જાગરિયા ધૂણવા આવે.
આવે આવે.
ભુવા ધૂણવા આવે, જાગરિયા રમવા આવે, ભુવા ધૂણવા આવે, જાગરિયા રમવા આવે.
ઓહો, ખમા ખમા ખમા
બોલો ભૂદરજી. આમ
આમાં આવશે હોય ઓલવાઈ ગયું. જો
ખમા ખમા.
પટી ગયું, આમ પટી ગયું, પટી નહીં ગયું.
આઈ જા કઉ છું, આઈ જા. આય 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 આય, બેસ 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 કઉ છું, બેસ.
જીવણિયા છે આય આય. જીવણિયા વિવાહ વિવાહ બાબરો ભૂત થવાય. કહી જા કહી જા,
હટ. લે
જે ધૂપ કરવાનો એ ભૂદરજી કઈ નાખો.
બધું કઈ નાખું છું, આગા જતા રહો.
લેબુ જે લેબુ કાપવાનો કાપી નાખ્યો,
એ ભૂદરજી
કાપી નાખું છું, આગા જતા રહો.
કોઈ ખામી ના મેલતા.
કાપી નાખું છું, આગા જતા રહો.
વાડી હમણ હમણો ના રાખે પછી.
વળી ના ધણીઓ બાજુ આવતી ના કઉ છું. હટ.
હટ હટ.
હા, જતી જતી રહ, નેકળ
કેરીઓ ખાઈ ગયા પછી આવે તો ચાલશે.
ઓય કદી પગ ના મેલતી અમે.
બસ, નેકળ.
હાર સુધી ના આવતી.
જોઈ લે કેમાં, જોઈ લે જીવણિયા, જોઈ લે જાય
જંતર વગાડતી લે લેતી જા.
આવજો.
કેમાં. અમે હાથ પેઢીઓ સુધી ઓબાવાળી પગ નહીં મેલે.
હા, હારું કર્યું સરપંચ, કાયમનું દુઃખ કાઢી નાખ્યું.
એમને ફી નહીં લેતા ભૂદરજી 25,000 કોઈને બતાવી તું તાને પછી
ના નતું બતાવ્યું. આ તો કમ્પ્લેટ દોડીને જતું તું ને.
પાટ ધારવાનો ભોય બેઠા.
ના ના, આ તો ખરા ને ચોકી મારે છે વળી પાછી ના આવે.
ચોમા કાકા આયોન કોમ કરવા દે હોય
હા, ઓ
જોઈ લીધું, અમુ ઓમ જ જહ, ઓમ નહીં આવે ખેમા.
ખતરનાક છે ભાઈ. હેડો વળીને પાછું જોતા ના.
બરોબર.
શું કીધું?
ના જોઈએ.
ના જોઈએ.
વળીને પાછું જોતા ના. વગાડો હેડો.
વગર ઘરમાં લમણા કરે ઘરમાં લમણા કર્યા, અમે 25,000 નું બંડલ લીધું, અમે હવારે બે ભાગ પાડશું.
એ અમે પચીનું બંડલ લીધું.
હે ભીગું હોય તો મને કહેજો, અડધી રાતે મુએ આયો, બંડલ લેવા આયો, અડધો ભાગ મને આલજો.
એ સરપંચ, તમે ચિંતા ના કરતા, એ તમારું ભાગનું માળી જહ, તમારા ભાગનું માળી જહ.
કોઈને એ ખબર ના પડે, એ તો ખબર ના કોઈને પડે, અમે ખીચામાં ગાલી દેજો.